નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બપોરે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. સાથે સાથે એ વિષય અંગે આપની પાસે માહિતી હોય તે પણ ખૂબ જરૂરી હોય છે. બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રો પાસે દરેક પ્રકારની જે માહિતી છે સંબંધિત વિષયની, એ માહિતી સચોટ અને સરળ ભાષામાં પહોંચે. આ દિશાની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે દર્શક મિત્રો, તે છે prohibition act. જી હા દર્શક મિત્રો, દારૂબંધીનો જે કાયદો આપણે ગુજરાતમાં અમલી છે તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. ઘણા દિવસથી દર્શક મિત્રોની આ માંગ હતી કે આ વિષય ઉપર પણ આપણે આપણા જે વિષય છે એનાથી હટીને ચર્ચા કરીએ, તો આજે આપણે દારૂબંધીના જે કાયદા છે એ વિષય ઉપર વાતચીત કરશું. prohibition act શું છે, એની અંદર કયા પ્રકારની જે જોગવાઈ રહેલી છે, આપણા સામાન્ય લોકો અથવા તો જે લોકો આ દિશાની અંદર એપ્લિકેશન કરવા માંગે છે અથવા તો એની પરવાનગી લેવા માંગે છે તે લોકો માટે કેવા પ્રકારની જોગવાઈ છે, એમને શું કરવું જોઈએ, સાથે સાથે અન્ય એની જોગવાઈ કયા પ્રકારની રહેલી છે તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આજે આપણી સાથે વાતચીત કરવા માટે અને આપણને ખૂબ જ સરળ ભાષામાં કાયદાકીય માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે મોહિની દવે, જે એડવોકેટ છે, જે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપશે. મોહિની મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
Thank you.
Mohini ma'am, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે ગુજરાતની અંદર ગુજરાતે દાખલા બેસાડે છે દારૂબંધીના મામલામાં, આપણા દેશની અંદર એક રોલ મોડલ તરીકે ગુજરાતને જોવામાં આવે છે. ગુજરાતની દિશાની અંદર અન્ય રાજ્યો જે છે એ પણ વધી રહ્યા છે. ધીમે ધીમે દારૂબંધીના જે કાયદા જે છે એ અમલી બનાવી રહ્યા છે. જેમ કે આપણે થોડાક સમય પહેલાં બિહારમાં પણ દારૂબંધીના કાયદા અમલી બન્યા છે, પરંતુ ગુજરાતની જે એક વાત છે અલગ દેખાઈ આવે છે, કારણ કે એમાં સંપૂર્ણ જે દારૂબંધી છે અમલી બનતી હોય છે. તો આપણે જ્યારે દારૂબંધી છે અથવા તો prohibition act ગુજરાતની વાત કરી રહ્યા છે ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે મેમ, એ લોકોને ગુજરાત prohibition act શું છે એ થોડુંક સમજીએ પહેલાં આપણે.
જી, ગુજરાત prohibition એ સૌ પહેલા bombay prohibition એક્ટના નામે ઓળખાતો હતો. બે હજાર અગિયારથી એને ગુજરાત prohibition act તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બે હજાર સત્તરમાં ગુજરાત પ્રોહિબિશન એક્ટમાં અમેન્ડમેન્ટ લાવીને જે પણ કઈ સજા હતી એ સજાની જોગવાઈઓ વધારી દીધી છે. તો સૌથી પહેલા તો prohibition એટલે કે એક પ્રતિબંધિત વસ્તુઓ, કે જે વસ્તુ એને ઉપયોગ કરવો, એનો વેપાર કરવો, એમાં કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન કરવા એ પ્રોહિબિટ હોય. એ જેમ કે દારૂ છે, ચરસ છે, ગાંજો છે, આ એક બધું એક નશાકારક જે પણ પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે પ્રવૃત્તિમાં કોઈ પણ રીતે ઇન્વોલ્વ થવું ત્યારે આપણે આ ગુજરાત પ્રોહિબિશન એક્ટનો કાયદો લાગે છે.
જે રીતે મેમ આ કાયદો આપણે લાવવાનો હેતુ, મેમ આપણે પ્રાથમિક રીતે એક એડવોકેટ તરીકે આપ આ વિષયમાં ખૂબ પ્રેક્ટિસ કરી રહ્યા છો, આનો હેતુ આપણે ગુજરાતની અંદર શું રહેલો હતો? કેમ કે અન્ય રાજ્યો જે છે એમાં દારૂબંધીની છૂટછાટ છે, રાહતો છે, પરંતુ આપણા ગુજરાતની અંદર પ્રતિબંધ છે, એમાં કડક કાયદાઓ છે, એનો હેતુ શું રાખવામાં આવ્યો હતો?
જી, આપણું ગુજરાત રાજ્ય છે એની એક ઐતિહાસિક પણ આગવી ઓળખ છે. જેમ કે પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયેલો છે, અમદાવાદમાં જોવા જાઓ સાબરમતીમાંથી ઘણી બધી કૂચ થયેલી છે, દાંડી કૂચ છે, આ છે, તો ઘણા બધા રિવોલ્યુશનરી જે પણ કઈ હિસ્ટોરિકલ ઓકેઝન્સ છે એ ગુજરાતમાં બનેલા છે. હવે જ્યાં સુધી ગુજરાતને જોવામાં જઈએ તો ગુજરાતની ધાર્મિક અને ભૌગોલિક પરિસ્થિતિ પણ એવી છે કે જેમાં ઘણા બધા એવા ઐતિહાસિક કારણો બનેલા છે, ઘણા બધા રિવોલ્યુશન્સ થયેલા છે. તો આ દારૂબંધી પણ એક રિવોલ્યુશનનો ભાગ છે. એ મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને કર્મભૂમિ તરીકે ઓળખાય છે. આવા કિસ્સામાં દારૂ અને આપણો જે ગુજરાતી સમાજ છે એમાં પણ ક્યાંક ક્યાંક મર્યાદા, મહત્તતા બહુ જ છે, જેના કારણે એવું દારૂ છે એને પહેલેથી એવું ગણવામાં આવે છે કે એક ખરાબ વસ્તુ છે, એક નશાકારક પદાર્થ જ છે આમ જોવા જઈએ તો. જેથી કરીને ગુજરાત સરકાર જ્યારથી મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ પડ્યું ત્યારથી એક દારૂબંધીનો એક કાયદો અને દારૂબંધીનો વિચાર છે એ પ્રચલિત બનાવ્યો છે, અને એ ખૂબ જ સારી વાત છે કે આજ દિને પણ એ અસ્તિત્વમાં છે, જેના કારણે આપણા ગુજરાતમાં બાળકો અને સ્ત્રીઓ એ મુક્તપણે રાત્રે બાર વાગે બે વાગે પણ હરીફરી શકે છે અને ક્રાઇમ રેટ પણ આપણા ગુજરાતમાં ખૂબ જ ઓછો છે.
મોહિની મેમ, દર્શક મિત્રોએ દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી શરૂઆતમાં જ આપી કે જે હેતુ જે છે એ ખૂબ જ સફળ રીતે ગુજરાત સરકારે પાર પાડ્યા છે, કારણ કે દારૂબંધીના કારણે ક્રાઇમ રેટ મેમે જે રીતે વાત કરી એ ખૂબ ઓછું છે. મહિલાઓ અને આપણી જે યુવતીઓ છે, બહેનો છે, એ ખૂબ સરળ અને સ્વતંત્ર રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. મોડી રાત સુધી એમને અવર જવામાં અથવા તો અન્ય કોઈ તકલીફ પડતી નથી. મેમ, એક ક્વેશ્ચન જે છે જનરલ પબ્લિકનો ક્વેશ્ચન છે અને આજે જે આપણી પાસે ક્વેશ્ચન આવી રહ્યા છે એ એકદમ જનરલ ક્વેશ્ચન આવી રહ્યા છે. સૌથી પહેલો ક્વેશ્ચન જે છે પબ્લિકનો છે એવું છે કે આસપાસના રહેતા વિસ્તારની અંદર આપણે જોતા હોઈએ છીએ કે ઘણા એરિયા એવા છે જેમાં આ પ્રકારનું જે દૂષણ જે છે એ હજુ પણ અકબંધ રહેલું છે. કારણો ઘણા બધા રહેલા છે, પરંતુ જે દૂષણ જે છે એ હજુ પણ જોવા મળે છે. તો એ દૂષણની અંદર ઘણા વ્યક્તિઓને આપણે જોતા હોઈએ છીએ કે એ તોફાન કરતા હોય છે શરાબના નશામાં, તો જે બીજા લોકો હોય છે એ લોકો હેરાન થતા હોય છે. તો બીજા લોકોની જે પરેશાની છે એ લોકો કઈ રીતે દૂર કરી શકે, એમાં કયા પ્રકારની કાયદાકીય જોગવાઈ રહેલી છે?
જી, જ્યારે પણ આવા કોઈ પણ પ્રકારના કૃત્ય બને છે કે આસપાસ ક્યાં તો કોઈક અન્ય ત્રાહિત વ્યક્તિ ક્યાં તો અનનોન પર્સન, એટલે કે જે જાણીતું ન હોય તે વ્યક્તિ નશાની હાલતમાં આવીને કોઈને પણ છેડતી કરે છે કે છેડખાની કરે છે કે કાંઈ જ નથી થતું તો એ જોશ જોશથી બૂમો પાડે છે, અડધી રાત્રે બોલે છે, જેના કારણે એક ન્યુસન્સ ક્રિએટ થાય છે, તો એને જાહેર શાંતિના ભંગમાં ગણવામાં આવે છે અને પોલીસને તમે જો જે પણ કોઈ ફરિયાદી છે એ સો નંબર ડાયલ કરશે તો પોલીસ આવશે.
એને અરેસ્ટ કરશે. જો છેડતી કરી હશે તો છેડતીની કલમ લાગુ પડશે, એણે જે પણ પ્રમાણેનો ગુનો કર્યો હશે ગુનોની કલમ લાગુ પડશે. આ ઉપરાંત એણે કોઈ પણ ગુનો નહીં કર્યો હોય અને દારૂની નશાની હાલતમાં પોતાનું ભાન ગુમાવીને જોશ જોશથી બૂમો પાડીને આસપાસના રહીશોને શાંતિ ભંગ કરી હશે, એવા કિસ્સામાં જાહેર શાંતિની ભંગની કલમ તેની ઉપર પોલીસ દ્વારા લાગુ કરવામાં આવશે અને ત્યારબાદ તેને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં જઈને બોન્ડ લેવાના આવે છે કે હવે પછીથી હું આવી રીતે કોઈ પણ પ્રકારનું કૃત્ય કરીશ નહીં અને જાહેર શાંતિનો ભંગ કરીશ નહીં.
દર્શક મિત્રો, જે રીતે મોહિની મેમે વાત કરી, એક લાલ બત્તી સમાન એમ પણ કહી શકાય, ચેતવણી તરીકે પણ આપણે ગણી શકાય કે ઘણા લોકો કોઈ પણ કારણસર શરાબના નશાની અંદર આસપાસના વિસ્તારોની અંદર ન્યુસન્સ જે છે એ ક્રિએટ કરતા હોય છે અને ઘણી બધી તકલીફ આના કારણે સામાન્ય લોકોને થતી હોય છે. ઘણા લોકો એવા હોય છે જે જલ્દી ફરિયાદ કરતા નથી, પરંતુ આપણે સમજી લેવાની જરૂર છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની પરેશાની થાય તે બરોબર યોગ્ય રહેતું નથી, બીજા લોકો હેરાન થતા હોય છે, માનસિક રીતે પણ હેરાન થતા હોય છે. મેમ, એક પ્રશ્ન જે છે એ પણ સામાન્ય પબ્લિકનો પ્રશ્ન છે. એ પ્રશ્ન એવો છે કે કોઈ પણ વ્યક્તિ આપણે ડ્રાઇવિંગ જે છે, વાહનોનું જે પ્રમાણ દિન પ્રતિદિન આપણે જોતા હોઈએ છીએ વધી રહ્યું છે, યુવા પેઢી જે છે એ પણ મોટા પ્રમાણમાં ગાડીઓનું વાહનોનો ઉપયોગ કરતા હોય છે. તો આવા સંજોગોની અંદર ડ્રાઇવિંગ કરતી વેળા શરાબ પીને જે ડ્રાઇવિંગ કરવાના જે બનાવ બનતા હોય છે એમાં કાયદાકીય જોગવાઈ મેમ કયા પ્રકારની રહેલી છે?
જી, એમાં મોટર વ્હીકલ એક્ટની કલમ લાગુ પડે છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ જે કે છે એમાં. હવે આપ આપણે જોતા હોઈએ છીએ, ઘણા આપણે સામાન્ય જનતા તરીકે પણ એક ન્યૂઝપેપરમાં બી વાંચતા હોઈએ છીએ કે પોલીસને હમણાં જ આપણા ગુજરાત પોલીસમાં જ, ખાસ કરીને અમદાવાદની વાત કરીએ તો એક એવી સ્કીમ આપવામાં આવી છે કે જે પણ કોઈ પોલીસ અધિકારી કોઈ પણ દારૂ પીધેલી વ્યક્તિને ડ્રાઈવ કરતી પકડશે અને અમુક રકમ બસો રૂપિયા જેવી રકમ છે એ એને ભેટ સ્વરૂપે આપવામાં આવશે કે એને પ્રોત્સાહન સ્વરૂપે આપવામાં આવશે. ત્યારબાદ આપણા ગુજરાત સરકારે ઘણા બધા એવા ડિવાઇસીસ લાવ્યા છે કે જેનાથી તમે એના શ્વાસને સ્મેલ કરીને કેવી રીતે એ વ્યક્તિ પીધેલી નશાની હાલતમાં છે કે નહીં એ જાણી શકાય. તો આવા કિસ્સામાં કોઈ પણ એક્સિડન્ટ થાય છે તો સૌથી પ્રાઇમરી અમુક સ્ટેપ્સ તમારે જે ફોલો કરવાના હોય છે એમાં ફર્સ્ટ સ્ટેપ પોલીસ એ જ ફોલો કરતી હોય છે કે સૌથી પહેલા એની એ તપાસ થતી હોય છે કે કોઈ નશાની હાલતમાં તો ડ્રાઈવ નતા કરી રહ્યા ને, અને જો એ નશાની હાલતમાં ડ્રાઈવ કરે અને પકડાય તો તેમની ઉપર છ છ મહિના સુધીની કેદની સજાની જોગવાઈ કાયદામાં છે અને તેમજ દંડ પણ છે. પરંતુ જો નશાની હાલતમાં એ કોઈ વ્યક્તિને એક્સિડન્ટ કરે છે અને મારી નાખે છે તો એવા કિસ્સામાં રેશ એન્ડ નેગ્લિજન્સીની પણ કલમ લાગુ પડે છે. સાપ્રત મનુષ્ય વધની, એટલે કે જાણી જોઈને તમે કોઈ પણ વ્યક્તિને જીવને ખતરો મૂક્યો અને એને મૃત્યુ થયું એની પણ અલગથી કલમ આવે છે આઈપીસીમાં, એ લાગુ પડે છે. એ ઉપરાંત મોટર વ્હીકલ એક્ટની કલમ, લાગુ કરવામાં આવે છે અને આવી રીતે અલગ અલગ કલમની અંદર અલગ અલગ સજાની જોગવાઈ છે. પણ પરંતુ આપણે જો સ્પેસિફિક વાત કરીએ તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ એટલે કે નશાની હાલતમાં તમે ક્યારે પણ ડ્રાઈવ કરતા પકડાવ છો, વાહન ચલાવતા પકડાવ છો, તો એમાં છ મહિના સુધીની કેદની સજા અને દંડની રકમની જોગવાઈ મોટર વ્હીકલ એક્ટમાં કરેલી છે.
મોહિની મેમે દર્શક મિત્રો ખૂબ ઉપયોગી વાત કરી છે. સાથે સાથે આપણે એમ કહી શકાય કે એમની એક સલાહ અથવા તો એને આપણે ચેતવણી ગણી શકાય કે જે ડ્રિંક કરીને જે એક ડ્રાઇવિંગ કરવાની જે એક એક ક્રેઝ આપણે એમ કહી શકાય કે ઘણી એક દૂષણ તરીકે યુવા પેઢીમાં પણ જોવા મળી રહ્યો છે. હાઈ સ્પીડમાં ગાડી ચલાવવી, ડ્રિંક કરીને ગાડી ચલાવવી, એના કારણે જે સજાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે એ પણ કઠોર જોગવાઈ છે. દંડની સાથે સાથે જેલની સજાની જોગવાઈ પણ એમાં રહેલી છે. તો આ પ્રકારની બાબતોથી સાવધાન રહીને આપણે કદી પણ ડ્રિંક કરીને ડ્રાઇવિંગ કરવાની જે ટેવ પડી કોઈને પણ પડેલી છે તો એને આપણે ટાળવી જોઈએ, કારણ કે એ બહુ ખતરનાક ટેવ છે. આપણે પોતાને તો સમસ્યા ઊભી કરતા હોય છે, બીજા લોકોને પણ એ સમસ્યા ઊભી કરતી હોય છે. ઘણી વખત આપણે જોતા હોય છે કે અકસ્માતોમાં મોટી સંખ્યામાં પણ લોકોના મોત થતા હોય છે. ઘણા કિસ્સાઓ સપાટી ઉપર વારંવાર આવતા રહે છે. મેમ, આપણે દારૂબંધીની વાત જ્યારે કરી રહ્યા છે ત્યારે એક વર્ગ એવો પણ છે જે આરોગ્યના કારણોસર શરાબની પરમિટ જે છે એ લેવા ઈચ્છતા હોય છે, એને માટે અરજી કરતા હોય છે, એની પ્રોસેસ એક જે છે એ પણ છે. તો આની જે એક આરોગ્યના કારણોસર મેમ જે એક પરમિટ લેવાની જે પ્રોસેસ છે, પરમિટ લેવા માટે શું કરવું જોઈએ?
જી, આમાં બે જગ્યાએ તમે અરજી કરી શકો છો. પહેલા તો ઉદ્યોગ ભવન ભવન ખાતે ગાંધીનગર ખાતે એક અલગ આનું સેટઅપ કરેલું છે નશા આબકારી વિભાગનું, નશાબંધી અને આબકારી વિભાગ. એમાં આગળ જઈને ત્યાં ત્યાંથી એક ચોક્કસ મૂલ્ય આપીને ફોર્મ લેવાનું થતું હોય છે. એ ફોર્મ લઈને તમારે તમારા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન અટેચ કરવાના હોય છે અને ફીસ ભરવાની હોય છે એની સાથે, અને અમુક ડેક્લેરેશન્સ આપવાના હોય છે કે તમને શાની માટે શું પ્રોબ્લેમ છે, તમને રોગ કયો છે, એમાં તમને કેટલા ક્વોન્ટિટીમાં તમને લીકર લેવાનું ડોક્ટરે મેડિકલી સજેસ્ટ કરેલું છે. આ તમામ વસ્તુ, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ, મિલકત તમારી કેટલી છે, કયામતો કેટલી છે, એ બધાનું વર્ણન કરતું એક ફોર્મ હોય છે. એ ભરીને તમારે જમા કરાવવાનું થતું હોય છે અને પંદર થી ત્રીસ દિવસની સમય મર્યાદામાં આ પ્રકારની પરવાનગી મળી જાય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે પરવાનગીની એક રીત છે, એ પરવાનગીની આપણે કોઈ પણ વ્યક્તિ જ્યારે અરજી કરતા હોઈએ છીએ ત્યારે એમાં જે એક મંજૂરીની જે એક પ્રોસેસ જે છે મેમ એ કેટલા દિવસની અંદર પૂરી થતી હોય છે અને એની અંદર જે પુરાવાની એક વાત થતી હોય છે કે ઘણા બધા પુરાવા આપવાના હોય છે, એ કેવા પ્રકારના પુરાવા આપવા પડે છે અને સમય કેટલો લાગતો હોય છે મેમ?
જી, સોરી, આમાં આપણે જે મેં કહ્યું એમ પંદર થી ત્રીસ દિવસની અંદર અરજીનો નિકાલ આવે છે. આની સાથે પુરાવામાં સૌથી પહેલા તો તમારું આઈડેન્ટિટી નું એવિડન્સ આપવું પડે છે, જેમાં આધાર કાર્ડ વગેરે આવી જાય છે. તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ આપવું પડે છે કે પરિવારના સભ્યોમાં કોણ છે.
ડોક્ટરનું સર્ટિફિકેટ આપવું પડે છે, જ્યાં તમારી દવા ચાલતી હોય ને જેણે એવું પ્રિસ્ક્રાઇબ કર્યું હોય કે તમારે આટલી માત્રામાં આટલું આલ્કોહોલ તમે કન્ઝ્યુમ કરી શકો છો. ત્યારબાદ તમારી અસ્કયામતો એટલે કે તમારા જે મિલકત હોય તેનું પણ વર્ણન ટૂંકમાં આપવાનું થતું હોય છે અને આની સાથે એમણે એક ફી ભરવાની થતી હોય છે ચોક્કસ અમાઉન્ટમાં, એ ફી ભર્યાની રસીદ એમણે આપવાની થતી હોય છે. તો આ પાંચ એક મહત્વના ડોક્યુમેન્ટ છે જે તમે ક્યારે પણ લીકર માટેની પરમિશન લેવા જાઓ તો તમારે આપવાની થતી હોય છે. ત્યારબાદ પોલીસ પોતાની રીતે વેરિફિકેશન કરે છે અને પરવાનગી પર આગળ કામ કરે છે અને તમને અમુક ચોક્કસ સમય માટે જેમ મેડિકલ સર્ટિફિકેટમાં લખેલું હોય એ તેમજ કાયદો, આ બંનેને સાથે જોઈને ચોક્કસ સમય માટે તમને પરવાનગી આપવામાં આવે છે, જેને લીકર પરમિટ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ એ લીકર પરમિટ તમારે એની જે સમય મર્યાદા છે એ પતી જાય તો તમારે રિન્યુ કરાવવાની થતી હોય છે.
મેમ, આપને ખૂબ ઉપયોગી માહિતી આપણા જે દર્શક મિત્રો આ વિષય ઉપર ઈચ્છતા હતા એ લોકોને પૂરી પાડી. એક પ્રશ્ન તો આમાં જોડાયેલો મેમ એ છે કે ગુજરાત પ્રોહિબિશન એક્ટ જે છે એમાં આપની દ્રષ્ટિએ કાયદામાં આપ પ્રેક્ટિસ કરી રહ્યા છો તો એમાં સારી અને એમાં જે સુધારા કરવામાં આવ્યા દિન પ્રતિદિન સમયની સાથે સાથે, તો હાલનો જે કાયદો છે મેમ, એકદમ લેટેસ્ટ કાયદો આપણે એમ કહી શકાય, તો એની અંદર જે જોગવાઈ મેમ છે એ સામાન્ય લોકો માટે અથવા તો જે એક એમ સાવધાન થઈ શકે એ લોકો માટે કેવા પ્રકારની જોગવાઈ એમાં કરવામાં આવી છે?
જી, સૌથી પહેલા તો આના આમાં જેમ મેં કહ્યું એમ બે હજાર અગિયારમાં ત્યાર કાયદો ગુજરાત પ્રોહિબિશન એક્ટ બન્યું ત્યારે પણ ઘણા બધા અમેન્ડમેન્ટ થયેલા છે. ત્યારબાદ બે હજાર ને સત્તરમાં પણ અમેન્ડમેન્ટ થયેલા છે. તો હવે જેમ જેમ કેસ વધતા ગયા, દારૂનું જે વેપાર વધતો ગયો, આ એક કહેવાય ને કે બિનકાયદેસરની જે આ પ્રવૃત્તિ વધતી ગઈ છે જે ઘણા એરિયામાં જેમ આપે કહ્યું એમ, તો એને રોકવા માટે અને એક કાયદાનો ભય પ્રસ્થાપિત કરવા માટે જે જેલની સજા છે એ વધારી દેવામાં આવી છે. જેમ કે હવે કોઈ પણ વ્યક્તિ જો દારૂ બનાવતો ઝડપાશે કે એને ટ્રાન્સપોર્ટ કરતા ઝડપાશે કે એને, પહેલા એવું હતું કે ખાલી કન્ઝ્યુમ એટલે કે તમે પીવો તો સજા, પરંતુ હવે કાયદામાં સુધારા થઈને એનું ટ્રાન્સપોર્ટ કરવું, એનો વેપાર કરવો, એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, આ તમામ બાબતોને એક ગુનો ગણવામાં આવ્યો છે. અને એમાં કાયદાકીય સજામાં સૌથી પહેલા તો પહેલી વખત જો કોઈ પ્રથમ વખત આવી ગુનાખોરીમાં પકડાય છે તો એને બે વર્ષથી ઓછી નહીં તેવી જેલની સજા અને એક લાખની દંડની જોગવાઈ છે. એનો એ જ વ્યક્તિ જો બીજી વખત આવી પ્રવૃત્તિમાં પકડાય છે તો તેને ત્રણ વર્ષથી ઓછી નહીં તેવી જેલની સજા અને બે લાખ રૂપિયાનો દંડ અને ત્રીજી વખત જો આ વ્યક્તિ પકડાય છે તો એને સાત વર્ષથી ઓછીની તેવી જેલની સજા અને પાંચ લાખ રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. અને આમ જોવા જાવ તો આ ડિટરન્સના કારણે, એટલે કાયદાના એક ભયના કારણે ઘણું આજે દારૂનો એક જગ્યાએથી બીજી જગ્યાની હેરાફેરી છે વગેરે ઘણી ઓછી થઈ ગઈ છે અને એક લોકોમાં ભય પણ કાયદાનો આવ્યો છે અને પોલીસની પણ આમાં સારી એવી ગતિવિધિઓ છે, જેના કારણે થઈને જે દારૂબંધી છે એ હાલ પણ સારી રીતે અમલમાં ગુજરાતમાં છે.
મેમ, એક ક્વેશ્ચન જે છે એક એડવોકેટ તરીકે, જેમ કે ગુજરાતમાં દારૂબંધ, આપણી પાસે સમયનો મેમ ઓછો છે, સમયનો અભાવ છે, જેથી આપણે ઝડપથી એક ક્વેશ્ચન જે છે આપ નિષ્ણાત તરીકે એક માહિતી મેળવીએ. જેમ કે એડવોકેટ તરીકે મેમ, દારૂબંધી તો આપણે ગુજરાતમાં છે, સ્વાભાવિક છે, અમલી પણ છે, પરંતુ એક એડવોકેટ તરીકે હજુ આપણી આ દિશાની અંદર હજુ કડક રીતે અમલી બને, આપણે વધુ સ્વતંત્ર બનીએ, વધુ સેફ બનીએ, એ માટે એક એડવોકેટ તરીકે આપની સલાહ, આપણે એમ ઈચ્છીએ કે સરકારને તો સરકારને અમારા થ્રુ જશે, અથવા તો આપણા સામાન્ય લોકો માટે આપની સલાહ શું છે?
જી, સામાન્ય જનતાને મારું કહેવું એવું છે કે દારૂ છે કે કોઈ પણ ચરસ છે, ગાંજો છે, કાંઈ પણ વસ્તુ છે, આ એક નશો છે. એ નશામાં તમે જલ્દીથી પડી જશો પણ બહાર આવવામાં તમને બહુ સમય લાગશે, જેનું પરિણામ પણ બહુ ભયાનક હોય છે. અને દારૂ એ એવી વસ્તુ છે કે પૂરા પરિવારને લઈને ડૂબે છે. તો મહેરબાની કરીને મારી દરેક આજના યુવા વર્ગને આ જ વિનંતી છે કે બને ત્યાં સુધી નશાથી દૂર રહો, નશો ન કરશો. ટાઈમ બીઇંગ જે પણ કંઈ થતું હોય છે, આપણે ઘણા બધા મેડિટેશન કરો, તમે યોગ કરો. આપણી ભારત દેશ છે એ સ્પિરિચ્યુઅલ બહુ જ વેલ્ધી છે કન્ટ્રી, અને આપણો ભારત દેશ છે એ પોતાની ધાર્મિકતા માટે પ્રખ્યાત છે વિશ્વમાં. તો એ બધા રસ્તે જાઓ જેથી કરીને તમારું સ્ટ્રેસ લેવલ ઘટી જશે. કોઈ પણ પ્રકારનો નશો ના કરશો. આ તમને થોડા સમય માટેની ખુશી આપશે, પણ તમારું અને તમારા પરિવારની જીવન આમાં બરબાદ થઈ જવાના ચાન્સીસ ખૂબ જ વધુ છે. સરકારને હું એવું કહી શકીશ કે સરકાર પરમિશન આપે છે, એના પણ ઘણા બધા રીઝન્સ છે. અને અત્યારે આપણે કોઈ પણ બિઝનેસને પ્રમોટ કરવા માટે, મેડિકલ માટે, તો અમુકમાં જે ફ્રી ઝોન છે ત્યાં આગળ, જેમ હાલ ગિફ્ટ સિટીની આપણે વાત કરી રહ્યા છે, તો એવી જગ્યાએ સરકાર પરમિશન આપે છે, તો કોઈ પણ નાગરિકે એનો દુરુપયોગ ન કરવો જોઈએ. અને દારૂનો વેપાર કરવો કે દારૂનું સેવન કરવું, ઇતિહાસ પણ એની સાક્ષી છે કે એ બંને ક્યારેય કોઈને ફ્રૂટફુલ સાબિત થયું નથી અને થશે નહીં. એટલે મારી આપને ટીવીના માધ્યમથી એક જ જાહેર જનતાને અપીલ છે કે નશો છોડો અને નશો છોડાવો.
મહેરબાની કરીને નશાના કોઈ પણ દૂષણમાં ના પડશો.
દર્શક મિત્રો, મેમ, અમારી પાસે પ્રશ્નો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે, સમયનો અભાવ છે. આજે આપણે થોડાક ટેકનિકલ કારણસર મોડા શરૂ થયા, જેથી પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ આપની સાથે અમારી સાથે જોડાયા ખૂબ જ કિંમતી સમય કાઢીને, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પ્રોહિબિશન એક્ટની જોગવાઈ જે છે એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આપણી સાથે જે એડવોકેટ મેમ મોહિની દવે જોડાયા હતા, એમણે એકદમ સ્પષ્ટ શબ્દોમાં આપણી જે યુવા પેઢી છે એ યુવા પેઢીને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દારૂ છોડાવો અને એનાથી દૂર રહેવાની ખૂબ જરૂર છે, કારણ કે એનાથી પેઢીઓ બરબાદ થઈ છે. આપણો ઇતિહાસ પણ એની સાથે ગવાહ રહેલો છે કે ઘણા શાસકો આપણા એમાં ગુમાયા છે, સારી એવી સત્તા આપણે ગુમાવી છે ભૂતકાળની અંદર. તો આ બધી જે એક દૂષણ કહી શકાય તેનાથી આપણે દૂર રહેવાની જરૂર છે. ઘણા અકસ્માતો આના લીધે થાય છે. આ બધી એની જે દૂષણ છે જે એની સાથે જોડાયેલા છે. આજે આપણે પ્રોહિબિશન એક્ટના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.